હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો મારા વાલા. તો મહાદેવ તમને બધાને ખુશ રાખે એ મહાદેવને મારા તરફથી દિલથી પ્રાર્થના. અને આજે આપણે બનાવવાના છે મેંગો આઈસ્ક્રીમ, કારણ કે ઘરમાં મેંગો આવ્યો છે તો મેંગો આઈસ્ક્રીમ બનાવી નાખીએ. તો ચાલો બધાય મેંગો આઈસ્ક્રીમ ખાવા. મેંગો આઈસ્ક્રીમ ભાવતો હોય તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય મહાદેવ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે મારા વાલા વીડિયો જોવાની. મેંગો આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે અમૂલ ગોલ્ડ દૂધ લઈ લીધું છે, એક મેંગો લઈ લીધી છે, બદામ લઈ લીધી છે અને ખાંડ લઈ લીધી છે. માત્ર ચાર વસ્તુથી મસ્ત આપણે મેંગો આઈસ્ક્રીમ બનાવશું. તો ચાલો મળીએ પછી. તો ચાલો, જો આપણું દૂધ મસ્ત ગરમ થઈ ગયું છે, ધીમા ગેસે ગરમ કર્યું છે, અમે હલાવીને સરસ ગરમ થઈ ગયું છે અને ઘાટું સરસ થઈ ગયું છે. મિલ્ક પાવડર ને બધું એડ કર્યું હતું તો એ શૂટિંગમાં બેને લીધું ને બેન પાસે વાત કરવા વહી ગઈ ભાઈ. તો હવે આપણે ફટાફટ પહેલા કેરી સુધારી દઈએ. આપણું દૂધ મસ્ત ગરમ થઈ ગયું છે, હવે એને ઠરવા મૂકી દીધું છે અને આ કેરી લઈ લીધી છે. તો હવે આપણે કેરી સુધારવી છીએ.
તો જો મમ્મી, આ શું કરો છો?
આ કેરીના નાના નાના બટકા કરું છું.
છોટા છોટા બટકા.
છોટા છોટા બટકા નહીં,
સુધારે છે હજી તો. કેટલી વાર લાગે કે સુધારો સુધારો.
હા, સુધારે જ ગઈ છે. એમ તો તમારે બધાને ઉતાવળ છે આઈસ્ક્રીમ ખાવાની. આઈસ્ક્રીમ બનતા તો વાર લાગે ને, એમ જામતાય વાર લાગશે હજી તો. લ્યો,
તો અમારી કેરી સુધારી ગઈ છે.
હવે એને મિક્સરમાં ક્રશ કરવાની છે.
અને અમે લઈ હોટલ લીધી છે, ખાવાય મહિના છે.
હમ હવે પેલા આમાંથી આપણે છે ને થોડાક એવા નાના નાના કટકા કરી નાખીએ, ડેકોરેશનમાં ઉપરથી નાખશું તો સરસ દેખાશે અને સ્વાદમાં પણ મજા આવશે.
અને બીજી ક્રશ થાય કા?
હા, બસ બીજી બધી ક્રશ કરી નાખીશ ને. આ તો બે ચમચી જેવી ડેકોરેશનમાં આપણે ઉપરથી એડ કરવા માટે સેજ કર ઝીણા કટકા કરી લો થોડાક એવા એમ.
ઓકે.
ચાલો, આપણે આમાં છે ને જે દૂધ ને એવું બધું મિક્સ કરી લીધું, મિક્સરમાં લઈ લીધું છે ઠંડુ કરીને, અને આ કેરીને આપણે જે સુધારી તે બટકા પણ હવે લઈ લીધા છે. ચાલો ફટાફટ ક્રશ કરી લઈએ પછી.
હાલો, તો મસ્ત આપણું ક્રશ તો થઈ ગયું છે સરસથી. આપણે જોઈ લઈએ કે અંદર કેરીના બટકા રહી નથી ગયા ને એમ. ના, ક્યાંય રહી નથી ગયા કેરીના બટકા. અને સરસ મસ્ત આપણો આઈસ્ક્રીમ આપણો મસ્ત શું કહેવાય મેંગો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. મિક્સરમાં ત્રણ વાર ક્રશ કર્યો છે. ચાલો જોઈએ તો આટલો જાડો છે ને આટલો જાડો જ હોવો જોઈએ, કારણ કે વધારે જાડો લાગે તો દૂધ નાખીને પતલો કરી શકો છો, અને આટલો તો જોઈએ. અને ઓકે, મેંગો ડોલી આપણે કેન્ડી બનાવવી હોય તો ગ્લાસમાં થોડોક ભરી લઈશું પહેલાં. ફટાફટ આપણો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. અને લગભગ આજે પણ આ દોઢ લીટર ઉપર બનેલો છે, કારણ કે જો ડબ્બો એટલો બધો ભરાઈ ગયો છે. અને આપણે એક ગ્લાસમાં કેન્ડી બનાવવા માટે બને ભર્યો છે. જો મસ્ત આપણો આઈસ્ક્રીમ બનીને તૈયાર, આપણે ડબ્બામાં મૂકી દીધો છે. ઉપરથી આપણે આજે બટકા કર્યા હતા ને ડેકોરેશન માટે, જે ખાઈ ત્યારે આપણે મોઢામાં આવે ઝીણા ઝીણા ક્રશ બટકા, તો એ આપણે ઉપરથી ડેકોરેશન કરી દઈશું. અને આ બદામની કતરણ છે, થોડીક એવી મેં નાખી છે. તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ ડેકોરેશન કરી શકો છો અને ડૂટી ફૂટી પણ નાખી શકો છો. તો ચાલો, આપણો મસ્ત આઈસ્ક્રીમ બનીને રેડી થઈ ગયો છે. જો આપણો આઈસ્ક્રીમ મસ્ત બનીને રેડી થઈ ગયો છે અને આમાં આપણે ભરી છે તે જામી જાય એટલે આપણે કેન્ડી અંદર બે હળી પણ રાખી દઈશું. ચાલો, મસ્ત રહી ગઈ છે. જો નજીકથી બતાવી તો. હવે આપણે આને છે ને ફૂલ ફ્રીજમાં ફૂલ ફ્રીઝરમાં જમાવશું ત્રણ કલાક માટે. ત્રણ કલાકમાં મસ્ત જામી જશે. ફૂલ ફ્રીજ ફ્રીજમાં જો આપણે જામવા માટે મૂકી દીધો છે. તો હવે ત્રણ કલાક પછી મળીશું, પછી તમને બતાવું કે આઈસ્ક્રીમ કેવો બન્યો છે, શાકીને પણ કહીશ કેવો બન્યો છે. ચાલો મળીએ થોડી વાર. હાલો, જય માતાજી, જય મહાદેવ. તો ચાલો, જો આઈસ્ક્રીમ મસ્ત આપણો જામી ગયો છે ને આઈસ્ક્રીમ ખાવા બેઠા છીએ. તો ચાલો બધા આઈસ્ક્રીમ ખાવા. થોડોક મોકલું મારા વાલા આઈસ્ક્રીમ બતાવું.
તો સરસ મસ્ત સેટ થઈ ગયો છે, સરસ આઈસ્ક્રીમ જામ્યો છે. પહેલાં પણ મેં એક આઈસ્ક્રીમ બનાવ્યો હતો, તે તમે વિડીયો જોયો છે. એ આઈસ્ક્રીમ બધાને બહુ ભાવ્યો હતો. આજે ફરીથી બનાવ્યો છે અને બહુ મસ્ત બન્યો છે. તો હાલો અમે આઈસ્ક્રીમ ખાવા બેસી ગયા છીએ. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં કંઈક નવી આઈટમ સાથે. તો ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ ને ગુડ મોર્નિંગ એડવાન્સમાં બધા.